DNTV, a leading local news channel of Vadodara.
હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ડભોઈના નાંદોદી ભાગોળ ખાતે આવેલ શ્રી પંચેશ્વર મહાદેવ મંદિરના 12મા પાટોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. શ્રી પંચેશ્વર મહાદેવ મંદિર, ડભોઈ નાંદોદી ભાગોળ ખાતે 12મા પાટોત્સવને લઈને સવારથી જ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્ર ધાર્મિક વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહાપૂજા પણ કરવામાં આવી. મહાદેવનો અભિષેક કરવામાં આવતા આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારબાદ તમામ ભક્તો માટે મહાપ્રસાદી રાખવામાં આવી હતી, જેનો ભક્તોએ લાભ લીધો હતો.
સર્વકલ્યાણમૂર્તિ પરશુકમલહસ્ત.
બહેનોને ખાસ વિનંતી છે કે વાતો કરશો નહીં, ભગવાનના સાનિધ્યમાં બેઠા છો અને શ્રાવણ માસ ચાલુ. બે હાથ જોડી બધાએ ભગવાન ગણપતિને યાદ કરીએ, નમસ્કાર કરો. બુદ્ધિના દાતા છે, સિદ્ધિ અને બુદ્ધિ આપનાર છે. આપણા જીવનની અંદર શુભ અને લાભ. બે હાથ જોડી નમસ્કાર કરો. અથ ગણપતિં ધ્યાયેત. કાર્યારંભે તુ નમો ચરણગંધ.
ઓમ નમઃ શિવાય. પંચેશ્વર મહાદેવ કી જય. ડભોઈ નાંદોદી ભાગોળ ખાતે પંચેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે પૌરાણિક, જે 150 વર્ષ જૂનું છે. અને પંચેશ્વર મહાદેવ એટલા માટે નામ પડ્યું કે અહીંયા શિવલિંગના પાંચ મુખ છે, એટલે પંચેશ્વર મહાદેવ નામ પડ્યું. અને શ્રાવણ સુદ ચોથના દિવસે દરેક વર્ષે 12 વર્ષ, છેલ્લા 12 વર્ષથી જેનું મહા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન હોય છે, જેના સર્વે હરિભક્તો લાભ લે છે અને ધન્યતા અનુભવે છે.
કેટલા ટાઈમથી કરવામાં આવે છે?
છેલ્લા 12 વર્ષથી મહા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે.